જો આજ આપણે જવું છે તથીએ હપ્તામાં. હાલો તો આપણે સપ્તાહમાં આવ્યા ને જો અહીંયા કોણ ભૂટકો, જો અમદાવાદથી ખાસ સેવા કરવા આવ્યા છે. એ મહેમાનની કયું ની વાટ જોતા હતા ને એ મહેમાન આવી ગયા. જો આપણા મહેમાન.
હાય, પહેલી વાર આવ્યા. કલાકાર અહીંયા જ છે.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? જો આજ આપણે જવું છે તથીએ હપ્તામાં, એટલે હું તો કયું નહીં તૈયાર થઈ જ ગયો. તમને બધાને ખબર છે કે હું વહેલી તૈયાર થઈ જાઉં. હું કિસીભાઈ નહીં ભાઈ, જો આપણા કિસીભાઈ ફોન પકડીને ઊભા છે.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો.
ભલે બીજું કઈ નથી બોલવાનું કે હાલો બધા સપ્તાહમાં
ના. હાલો બધા સપ્તાહ મજા આવશે તો.
મજા આવી.
હા.
હાલો તો બધા સપ્તાહમાં કૃષ્ણ પપ્પા તૈયાર થવાનું હજી સત્તર કામ છે. હું કામ કરીએ, કામ ખૂટાડીએ નહીં.
એ મમ્મી, મમ્મી, આ મિનિટ લઈ લો.
હા જો કેટલી વાર લગાડે તૈયાર થવામાં.
બાયુના નખરા વધારે હોય એટલે કંઈક કંઈક દેખાડવા પડે અમારે નખરા.
તો હાલો તો આપણે સપ્તાહમાં આવ્યા ને જો અહીંયા કોણ ભૂટકો.
હાલો સા પાણી પીવા.
અહીંયા જો જો તો જરાક બેન,
હાલો સપ્તાહમાં.
અહીંયા ભાવેશભાઈ.
મને તો કોઈ ઓળખતું નહીં હોય, જવા
અરે બધા ઓળખી ગયા, હવે કોઈ બાકી જ નથી રહ્યું.
એ છે ને કાલ મને ફોન આવ્યો હતો ને કહેતો હતો કે બા મામા સાહેબ ફોન આવ્યો કે જાવું. મેં કીધું હવે અહીં તો અટાણે અહીં સુધી રહેવું. હવે અટાણે અહીંથી છૂટીને પછી તો હાઈનું ટાઈટ ભરી આવે કયો.
ક્યાં લુગડા નથી.
કલાકાર હારું થઈને તો રોકાણ હતા.
હાલો તો એને અમારે ઘરે ઇન્વાઇટ કરી છે, હવે આવે કે એક બે દી પછી આવશે, પણ લઈ તો જવા જ છે. આવું કંઈક ડેકોરેશન છે. હાલો તો આપણે જમી લીધું ને અહીંયા છે ભગવદ્ ગીતા, કોઈને પણ જોતી હોય તો.
હું વેચું છું ભગવત ગીતા, અમારા જસુબેન વેચે છે, કોઈને લેવી હોય તો ફ્રીમાં આપે છે.
હા હા, અને ખાલી ગાયુના દાનમાં પચાસ રૂપિયા આપવાના હે, ખાલી પચાસ રૂપિયા. તો જલ્દીથી લઈ જજો ગાયુના દાન.
એ મેં ફ્રીમાં બોલી, તમે પચાસ રૂપિયા કયો આ કોમેડી હો મેમ.
એને ગાયુના દાનમાં પચાસ રૂપિયા તો દેવા જોઈએ ને. હાલો તો જેને જોતી હોય લઈ જજો. હે હા, અમે બધા ફ્રી સેવામાં ઊભા હે.
અમે ખાલી ફ્રી સેવા, ખાલી ફ્રી સેવામાં. હાલો ફ્રી સેવા, કોઈને કોઈને જોતી હોય તો લેજો.
ફ્રી સેવા હો, ફ્રી સેવા.
હાલો ફ્રી સેવા, ફ્રી સેવા.
હાલો તો આપણે જમી લીધું ને થોડીક વાર થઈ ગઈ ને જો આપણા રાધુબેન. અને જો અહીંયા હે ને ભગવદ્ ગીતા ને બધું જો અહીંયા દેવાનું છે જો.
ના છે સપ્તાહ કરે મારા ફૂઈ થાય હગા.
અને અહીંયા જેટલા પૈસા હે ને બધા ગૌચારામાં જાય.
અમદાવાદના છે, કોઈ રાજસ્થાન. જય શ્રી કૃષ્ણ. સેવા કરે, સેવા માટે.
જો અમદાવાદ થી ખાસ સેવા કરવા આવ્યા છે.
આ છે ને મારા ભાઈ થાય છે.
આજે રૂકમણી વિવાહ હે એટલે જો તૈયારી થવા માંડી છે. અરે સપ્તાહમાં ગયા હતા ને પછી પાછા અટાણે સપ્તાહમાં જાય છે, કેમ કે અટાણે કલાકાર આવવાના હે અસ્મિતાબેન રબારી. હા, રશ્મિતાબેન નામ ખબર નથી પણ કલાકાર જે આવે ને એ ખબર છે, એટલે અટાણે પાછા જાય. હાલો આપણે હેને અત્યારે હેને મહેમાન આવવાના છે એટલે હું ને ક્રિશીભાઈ બે એનું welcome કરવા ઉપર હે ને ભાઈ. કોણ આવવાનું છે? સરપ્રાઈઝ છે કે? હા, સરપ્રાઈઝ છે કે કોણ આવવાનું છે, તમે અટકળ કરી લેજો કોણ આવવાનું હશે. એટલે અમે એની વાટ જોઈએ, જેવા એ આવશે ને એટલે પરબારા તમને દેખાડશે. હાલો તો જે મહેમાનની કયું ની વાટ જોતા હતા ને એ મહેમાન આવી ગયા. જો આપણા મહેમાન. હાય.
પેલા મેં કીધું ઉતાર ને પછી ઉતાર. જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં બધા?
બધાયનો વારો લેવાનો. કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો તો મહેમાને તો થોડીક વાટ જોવરાવી છે પણ અમને મજા આવી તમારી વાટ જોવાની. હાલો તો હવે
મહેમાનની રાહ જોવો ને એમાં જ મજા આવે.
હાલો તો આગળ મળશું હવે. ચાલુ છે અને આ બાજુ જો અમે તો હમણાં કેટલા દિવસ ભેગા જ છે.
સવારે ઉઠીને આયા, સાંજે ઘરે.
કઈ બી નથી.
કઈ મહિનો થઈ ગયો હવે તો.
અહીંયા ધામા નાખ્યા ને મન કે તમારે તો કાયમ રહેવું ને મેં ડૂમ બૂમ બધા ઉપડી જાય ને ખટારા ભરીને વયા જાય ને પછી અમારે જાવું ત્યાં સુધી રહેવું.
આમાં નાખો હવે. બેન તો આજ પહેલી વાર આવ્યા છે.
હા, પહેલી વાર આવ્યા. આ ગીત કલાકાર અહીંયા જ છે, અંદર નથી.
ઓલા કલાકારની જગ્યાએ આ કલાકાર મૂકવાની જરૂર.
તમને ક્યાંક જોયા હે મેં.
મીડિયામાં.
હાલો તો અહીંયા બધા હે ને સેલિબ્રિટી, મોટા મોટા સેલિબ્રિટી તમે બધા જોઈ લીધા કેટલા સેલિબ્રિટી છે ને બધા અહીંયા ચા પીવા આવ્યા હે. તો હાલો બધાને હાથમાં ચા ની ચા પીજો નકર ઠંડી ચડી જશે બધે.
ચા ભાઈ, ચાય
આપણે નથી હાલતી.
જરાય નહીં.
હાલો.
તો બધા અહીંયા ચા પીએ છે અને ખાસ અમે ચા નથી પીતા, અમારા ઘરમાં ચા જ નથી બનતી. જો અહીંયા મેનુ મેનુ છે, બધા મુલાકાત. આ બધી આપણી ગેમ છે.
મને ઓલું માઇક દેજે તું ગાવા મને.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં ને? જો અહીંયા આપણે સપ્તાહમાં જવા માટે એકદમ તૈયાર થઈ ગયા છે. મને લઈ જવાની છે, મને લઈ જવાની છે, તો હું તમે અહીંયા જાઓ તો ગુટી લઈને આવતી રહી.
લઈને વહી આવજે.
કેમ કૃષિભાઈ, લઈ જવી?
હા, ના લઈ જાવી જ નથી.
કેમ
સીટું ખાલી હે તોય નથી લઈ જાવી.
સીટું ખાલી છે તો એને જ લઈ જાવી? હા એમ કરું.
લાઈક લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો.
હા બસ ઈ એક તમે કર્યા જ રાખજો, નકર કૃષિભાઈ તમને થકવી દેવાનું હોય કઈ કઈ, બરાબર ને?
હા,
તો હાલો અમે જાય હવે.
હાલો અમે જઈએ એટલે મારે આવવાનું છે.
અમે જઈએ હવે. ના હવે
હાલો તો હું બેસી જાઉં, નકર આ મને મૂકીને વયા જાય. હાલો તો આજે છેલ્લો દિવસ છે ને આપણે જમી લીધું છે ને આજે આપણે લઈ જવાના છે મહેમાનને ઘરે.
આ જવાનું ઘરે કોલવા.
હા આજે અમારે ઘરે લઈ જવાના છે, ઘણા દિવસ ત્યાં ભેગા રહ્યા તેમ કે હાલો ઘરે અહીંથી થોડુંક જ છેટું થાય છે.
આટલા દી સપ્તાહ ભેગા રહીને મોજ કરી, હવે ઘરે.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કર લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો.
હા કૃષિભાઈ ને બોલવું બોલ દે. હાલો તો આપણે ઘરે નીકળી ગયા છે ને ઘરે આપણે લઈ જવાના છે મહેમાનને.
મેં મારા ઘરે આવે છે તો મારે કેવો
હાલો તો હવે ભાવેશભાઈ ની આમ આગળ નીકળી ગયા છે.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો.
હાલો લાઈક ને શેર ને બધું કરી દેજો.
ઠંડો પવન આવે.
હાલો તો આપણે ઘરે સેલિબ્રિટી આવી ગયા છે.
એકાદ હે ને જસુબેને ચાલુ કરી દીધો બ્લોગ. હું બંધ કરી દઉં ભાઈ હવે.
બે હા
બે કેમેરા ભેગા થયા.
હા બે કેમેરા ભેગા થયા.
હા, અમારા તમે તો ઓળખતા જાઓ છો કે રાધુબેન.
હા
હા, એ રાધુબેન ઓળખતા જ હોય.
મોટા સેલિબ્રિટી.
મોટા સેલિબ્રિટી હો.
હમણાં તો બહુ ભેગી મજા કરી, ઓળખતા જ હોય ને કા ભેગા ને ભેગા તો થોડાક દી તો ઓલું લાગીએ, ઓલું કાલે જટ ઉઠીને કામ કરી લઈ પછી જાવું, જટ કામ કરી લઈ પછી જાવું.
હમણાં બહુ મજા કરી, હવે સાંભળીએ કામે નહીં ઉકલે.
હા,
હાલો આપણે રીલ બનાવવાની છે એટલે અહીંયા તૈયારી થઈ છે, સ્ક્રિપ્ટ યાદ થઈ છે.
યાદ નથી આવતું.
યાદ જ નથી આવતી.
કોમેડી તો કરવી છે પણ યાદ નથી આવતું. કઈ નું મગજ ખાલી.
તમને કોઈને પણ કોમેડી કઈ સ્ક્રિપ્ટ યાદ આવે તો અમને કોમેન્ટ કરજો અને અમે તમારો મસ્ત કોમેડી હશે ને તો અમે મારી વિડીયો જરૂર ઉતારીએ.
હલો. મારે છે ને બોલુભાઈ, આટલી જમીન હતી પણ ગામડે હતી ને એટલે મને ખેતી ફાવતી નથી ને ગામડે મારે રહેવું નતું, એટલે મેં બધી વેચી જ નાખી. કોણ ઉપાધિ કરે એવી?
ના, એમ નથી વેચી. ગામડે તમને કોઈ ઉધાર દે એમ નહોતી ને એટલે વેચી નાખી.
એ એ ઉધાર નથી દેતું એટલે.
હાલો તો મહેમાનને ચા પાઈ દીધો ને હવે તગડી મૂકવાના. કેમ?
હા, તમે આમ કરશો અમને.
હવે તમે આવો તો હવે ફોન કરો ખંભાળીએ.
પાકું પાકું.
હાલો બેહો મને.
હમ? હાલો હવે તમારો વારો છે. હવે તમે નહીં આવો ને ત્યાં સુધી અમને ના કહેતા કે હવે અમારે
આવવાના છે એમ.
હા, બલદેવભાઈ આવી ગયા હે, તમે નથી.
ઘરે કેદી આવવાનું છે, નકર હવે લાલ લીટો.
હા, એવું થોડું હોય.
જો એમને જો બલદેવભાઈ આવી ગયા એટલે બલદેવભાઈને કેમ ના કીધું કે બલદેવભાઈ તમે કેમ અમારા ઘેર નથી આવતા?
આવી આવી અમે
બરોબર છે ને? બે ત્રણ વાર આવી ગયા. હે
હવે અમે આવ્યું. હાલો તમે આવી ગયા ને એટલે હવે અમે આવ્યું, પણ થોડોક ટાઈમ લાગીએ.
હા હા બો
હું હે ને બે દિન બે દી હોઉં,
હે
પણ એટલે હા
મારું કઈ નક્કી ના હોય, આઈનું નક્કી ના હોય મારું કઈ.
હા અશ્વિનભાઈ તમે જાજો વેલેરા.
હું ઢળે
હાલો કાનુડા.
હાલે ક્રિશી બે હાલ પાછો મૂકી જાય હાલ તારે.
હાલો આવજો દાયરા.
મને કોક જાવ તો લેતા જાજો, ઠાઠે નાખતા જાજો.
ફ્રીમાં જવા વાળા માણસ છે.